મરચાં અને આમાં પણ ધાણા અને મેથીના ડાંઠલા જે બચ્યા હતા ને એને મેં પીસી લીધા છે. હવે આમાં ધાણા જીરું પાવડર એક ચમચી, હળદર, લીલા મરચાં માટે તેલ, એની અંદર એટલો ચોખાનો લોટ, ચણાનો લોટ, વધઘટ જેટલો પણ જોઈશે એટલે આપણો ઘઉંનો લોટ નાખશું. ટાઈમ લાગશે પણ મસળી મસળીને મેથીને મિક્સ કરી લો. તો અહીં લોટ થઈ ગયો છે તૈયાર આપણો. ચાલો જમી લઈએ. ખરેખર આ ટેસ્ટ કર્યું ને ખૂબ જોરદાર ચટણી થઈ છે. નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં? આપ સૌ કુશળ હશો એ જ શુભેચ્છાઓ સાથે મિત્રો આપ સૌને જય લક્ષ્મીનારાયણ, જય સ્વામિનારાયણ, જય જીનેન્દ્ર, જય હાટકેશ, જય જલારામ, જય ઠાકરધણીને હરિઓમ. મિત્રો સવા નવ થયા છે, રસોડું થઈ ગઈ. સાહેબ એકલા જમે છે, આપણે જમતા નથી હમણાં. જલ્દી જલ્દી થઈ જાય છે, પણ રજાનો દિવસ એટલે કામ વધુ રહે. ચાલો શરૂઆત કીધું વિડીયોની કરું. ઉપર જૈનિક બોલાવે છે. કચરાવાળા હમણાં આવતા નહોતા તો કચરો સળગાવા ગઈ હતી, તો થોડોક સળગાઈ આવી ને વિચારતી હતી ત્યાં સુધી જૈનિકે રાડ પાડી ઉપરથી, બા દીના બા હલો ટેરેસ સાફ કરીએ. તો હેતલ પહોંચી ગઈ છે ને હવે હું જાઉં છું ઉપર. સ્વેટર બેટર પહેરી લઈને તો ઉપર તો ઠંડી લાગશે. અને બતાવું કેવી થઈ ગઈ છે ગંદી. દ્રષ્ટિ કે મોનું હતી તેથી સાફ કરતી, એના ભેગી ક્યારેક હું કરતી નહીં તો હું તો ઉપર જોવાય નથી જતી. સોલર સાફ કરવા એ દ્રષ્ટિના પપ્પા જાય, દ્રષ્ટિ હો તો દ્રષ્ટિ જાય કે અનિલ જાય, હું ક્યારે ન જાઉં. પણ હવે આજ મારો વારો આવ્યો છે, કરી આવું. કેવી છે ટેરેસ સાફ કરીશ તો બતાવીશ જો કેવી થઈ રહેશે. પણ મહેનત માગશે. મને તો ઉપર ચડતા જ ડર લાગે એટલે જલ્દી આવવું પણ નહીં, પણ તોય ક્યારેક ક્યારેક આવવું પડે. ઉત્તરાયણની તૈયારી. સોલારને સાફ કરીએ નહીં તો પોઈન્ટે જમા ન થાય લાઇટના.
થાકી ઉપરથી કરીને આવી ત્યાં સુધી સાડા અગિયાર થઈ ગયા ને હવે કચરાને કરીને ઉકરીશું તો સાડા બાર થાય છે. આવીને સ્વેટર ધોવા નાખ્યા, સવારે કપડાં ધોયા ત્યાં થયા, હજી પોતા ધોવાના છે, કામ બાકી છે. બે વાગશે એ નક્કી છે, થાકી રહ્યા છે. ઉપર ચોખ્ખી કેવી થઈ ગઈ બતાવવાનું રહી ગયું, એવા થાકી જઈએ. બહુ ગંદી થઈ ગઈ હતી, સાફ કરી, કારણ કે ઉપર પતંગ ઉડાડવા હોય તો એમ જ ઉડે નહીં છોકરાઓથી, સાફ કરીએ નહીં તો હાલે નહીં. હજી હું આવી ત્યાં સુધી હેતલને રસલા બાદ હતી તો એ ઉપર હતા, તોય હું તો કરી નીચે આવી ગઈ. પતરા ધોઈ નાખ્યા, મસ્ત દેખાય છે, જોઈને મજા આવી ગઈ. પણ થાક એટલો લાગ્યો કે આમ એમ થાય છે મૂકી દઉં કામને, પણ મુકાશે નહીં. હાલો હાલો જલ્દી લાગુ કામ કરવા. તો મિત્રો વાગ્યા સવા ત્રણ, જુઓ કચરા ના ને તે ને કપડાં ધોવાણા, પોતાના હાથે ધબોડ્યા, મશીનમાં નાખ્યા ને અહીં આ આ પાણીનો ડ્રમ ભરેલો હતો. કયા પાણીનો? તો વરસાદના પાણીનો, પાર્લર પાણીનો. આજે થયો ખાલી, હજી પીવાનું પાણી હાલશે એક અઠવાડિયું એટલા છે, કારણ કે આપણું વીસ લીટર વીસ લીટરવાળું ભરી લીધું અને ખાલી કરી લીધું. હવે આને ધોવાનો વારો છેલ્લે છેલ્લે રહ્યો છે, આજે એને ધોઈને પૂરું કરવું એટલે એમ થાય કામ આ તો એક પૂરું થાય પછી લઈએ સુવિચાર. હાલો તો મિત્રો ચાર વાગ્યા છે, હવે થોડીક વાર બેસું, સુઈશ નહીં, સુઈશ તો પછી અમારે કહેવત હતી કે સુતાનીમાં પાડા જણે, જેના પરથી પડી ખબર ન પડી. બાય ચાન્સ એવું હતું કે કોઈની ભેંસ વ્યાવાની તૈયારીમાં હતી, એટલે જોશું કે થોડીક વાર તો સૂઈ જાઉં. રાત્રે ધ્યાન રાખવાનું હોય ને કે કારણ કે નાનું પાડરડું વાછડું જન્મે, કૂતરા કે કંઈ જનાવર આવે તો તકલીફ થઈ જાય, અને ગાય કે ભેંસ છે એ પણ જનાવર છે, તો ધ્યાન રાખવી પડે. તો કદાચ જે ધ્યાન રાખતા હતા એ ભાઈ સૂઈ ગયા હશે અને પાછળથી એ પાડો આવી ગયો, એટલે ભાઈને પાડી જોઈતી હતી, એટલે એને એમ હતું કે મને પાડી આવે તો સારું. તો પાડી ના આવીને પાડા આવ્યા એટલે પૂછ્યું કે સવારે શું થયું? કે હું સૂઈ ગયો, પાછળથી પાડો આવ્યો, એટલે કીધું કે સુતાનીમાં પાડા જણી જાય. તો મને એવું ન થાય એટલા માટે સૂવું નથી, પણ થોડીક વાર આરામ કરીશ, બેસી બેસું ઉપર રૂમમાં. એટલે બેઠી છું કે અહીં બાજુમાં તડકો આવે છે ને, એટલે ગરમાહટ લાગે છે, મજા આવે છે. સવારથી એક ધારી હાલી, રોજથી પાછ વિશેષ કામ મળ્યું. ઉપર સફાઈ કરવા ગઈ એટલે પતરા બતરાને ધોવાઈને મજા આવી ગઈ, ઘરમાં રહેવાની મજા આવી જશે, સાફ થઈ ગયું. હવે એના પર એક સુવિચાર કહું છું. તો સુવિચાર એવો છે કે જ્યારે તમે મુસીબતો પર ધ્યાન આપો છો ને ત્યારે તમારું લક્ષ્ય દેખાવાનું બંધ થઈ જાય છે.
અને જ્યારે તમે લક્ષ્ય પર ધ્યાન કેન્દ્રિત કરો છો ને ત્યારે મુસીબતો આપોઆપ હટી જાય છે. એટલે હું જ્યારે એમ વિચારું કે આ કામ કેમ કરું, આ થશે નહીં, એવું વિચારું ત્યારે મારું લક્ષ્ય દેખાવાનું બંધ થઈ જાય, પહોંચી ના શકું કામ સુધી અને પહેલી થાકી જાઉં. પણ જ્યારે હું વિચારું કે આ બધું મને કરી જ લેવું છે તો હું એ કામ કરીને જ રહું, એટલે સમસ્યાઓ હટી જાય. આ બધું કામ કરવા માટે તને ઉર્જા ક્યાંથી મળે છે એને હંમેશા શોધવી પડે. તો તાકાત, ઉર્જા ક્યાંથી મળે છે? તાકાત કોઈ જીતથી ના મળે. તમે એમ કોઈની સામે એમ કહો કે હું જીતી ગયો, વાતથી જીત્યા, કામથી, તો એ ઉર્જા નથી તમારી. ઉર્જા હંમેશા સંઘર્ષથી પેદા થાય છે. સંઘર્ષ કરો તો ઉર્જા પેદા થાય. એટલે જીતથી ક્યારે ઉર્જા પેદા નથી થતી અને તાકાત, ઉર્જા સંઘર્ષથી પેદા થાય છે. એટલે જેટલો સંઘર્ષ કરશો, જેટલા કામ કરશો, એટલી તમારી ઉર્જા વધતી જશે, તાકાત વધતી જશે, તમે એટલા શક્તિશાળી બનતા જશો, મજબૂત બનતા જશો. એટલે કે થાકવાનું નામ લે. હમણાં એક મારા ફ્રેન્ડ છે, સોનલબેન ચારણા, એમની ચેનલ છે, તો એમણે પણ મને મેસેજ કર્યો કે આ બધું કરાવવાનો ટાઈમ ક્યારે મળે છે, જ્યારે ગુંદર પાકનો વિડીયો મૂક્યો ત્યારે. કારણ કે નોકરી કરી અને ઘર સંભાળવું, વહીવટ વ્યવહાર સંભાળી અને જ્યારે રસોઈ કરીને જ્યારે વિડીયો નાખું ત્યારે ઘણી બહેનો એમ પૂછે, અને એ બેને પણ પૂછ્યું કે બેન ક્યારે ટાઈમ મળે છે તમને, આ થાકી નથી જતા? તો આ સુવિચારથી તમને જવાબ આપી રહી છું કે ઉર્જા હંમેશા સંઘર્ષથી પેદા થાય છે, એટલે થાકવાનું નામ નહીં લેવાનું, સંઘર્ષ કરવાનું અને એ થતું જાય. હા, તો મિત્રો ચાલો સાંજના જમવાની કરી તૈયારી. ખીચડી ચડી ગઈ છે. ખીચડીની સાથે આજે બનાવીએ મેથીના થેપલા. શિયાળો છે, કંઈક શિયાળો આઈટમ કરીએ. અહીં ધાણા હવે ચીમડાવા માંડ્યા છે એટલે વપરાઈ જાય, ત્યાં સુધી નવા ધાણા આવી જાય. અહીં ધાણા મેથીના ડાંઠલા કાઢી રાખ્યા છે એટલે એની ચટણી બનાવી નાખું ને પીસીને થેપલામાં નાખી દઈશ તો ચાલશે. મરચાં અને લસણ પણ તૈયાર કર્યું છે. તો પેલા ધાણાને એને પીસી લઉં, થોડાક ચટણીમાં નાખીશ અને થોડાક થેપલામાં નાખીશ. પછી મેથી તો સુધારી રાખી છે, ખાલી લોટ જ બાંધવાનો છે. લોટમાં એવું છે, ખાલી ઘઉંના લોટના પણ સરસ થાય, પણ એની અંદર થોડોક ચણાનો લોટ નાખવાનો, મજા આવી જાય. ચણાનો કે ચોખાનો એ મિક્સ લોટ કરો ને જોરદાર લાગે. થોડોક ચણા, થોડાક ચોખા અને થોડોક ઘઉંનો, બે ભાગ ઘઉંનો અને આ બે થોડા થોડા બે થઈને એક ભાગ.
ત્રણ ભાગ કરવાના એવો. ચલો બનાવીએ. જો અહીં ચટણી માટે મેં સિંગદાણા, મેથીના ડાંઠલા, ધાણાના ડાંઠલા, આદુ, મરચાં, લસણ, આ છે ગાંઠિયાનો ભૂકો, એ બધું ભેગું મિક્સ કરીને પીસી લીધું છે. અને અહીં લસણ, મરચાં અને આમાં પણ ધાણા અને મેથીના ડાંઠલા જે બચ્યા હતા ને એને મેં પીસી લીધા છે. હવે આમાં આપણે લોટ બાંધશું થેપલાનો. અહીં ચટણીના વઘાર માટે મેં મૂક્યું છે, પણ પેલો લોટ બાંધ લઉં પછી વઘાર કરું ચટણીનો. અહીં લોટ બાંધવાની તૈયારી માટે જો આ નાખી દઉં, સ્વાદ અનુસાર નમક નાખી દઉં, ધાણા જીરું પાવડર એક ચમચી, હળદર, લીલા મરચાં સરસ નાખ્યા છે એટલે નાખવાની જરૂર નથી, થોડીક હિંગ નાખી દઈશું, મૂળ માટે તેલ. હવે એને ચમચીથી મિક્સ કરી લઈશું. અંદર એટલો ચોખાનો લોટ નાખું છું, એટલો ચણાનો લોટ અને એ બેથી બે ગણો એટલો ઘઉંનો લોટ નાખીશ. વધઘટ જેટલો પણ જોઈશે એટલે આપણે ઘઉંનો લોટ નાખશું. અને હવે પાણી જોઈશે ને એને આને હું આમાંથી થોડું વિછળી લઉં, સાફ થઈ જાય. અને હવે આને મિક્સ કરી લોટ બાંધશું, જ્યાં જરૂર પડશે એટલું પાણી નાખી લેશું. આમાં આમચૂર પાવડર અને થોડુંક બુરું ખાંડ નાખી તો મસ્ત થાય, ખાટો મીઠો ટેસ્ટ આવે. પણ એ મને થોડુંક ઓછું ગમે અમને, એટલે નથી નાખતી. પણ તમને જો ખાટું મીઠી આમ ગમતું હોય ને તો નાખવાનું. તલ નાખવાના રહી ગયા હતા, થોડાક તલ નાખી દઈએ અંદર. હવે એને મસળીને લોટ બાંધી લઉં. અરે પણ જેના થેપલા કરી એ જ વસ્તુ નાખવાનું ભૂલાઈ જાય છે. ચાલો હવે નાખી દઈએ. હવે મસળતા થોડોક ટાઈમ લાગશે, પણ મસળી મસળીને મેથીને મિક્સ કરી લઉં. તો જો મેથી મિક્સ થઈ ગઈ સરસ. હવે એના પર આપણે થોડુંક તેલ નાખી અને લોટને બરાબર કૂણવી લઈએ. મસ્ત ભૂલી ગયા તો પાછળથી સરસ થઈ ગઈ હો, મહેનત થોડીક વધી ગઈ. પાંચ સાત મિનિટ રેસ્ટ આપું ત્યાં સુધી બાજુ ચટણીનો વઘાર કરી લઉં. અહીં ચટણીનો વઘાર કરી લઈ તો આટલું તેલ નાખશું અને કરશું વઘાર. કેમ સેજ રાઈ જીરું નાખીને વઘાર કરી લઈ, કારણ કે આની અંદર આપણે ઓલરેડી જીરું પીસવામાં નાખ્યું છે. ઘણા ઉપર તડકો નાખે, મને ઉપર તડકાવાળી ઓછી ગમે એટલે આ રીતે વઘારું. જો ઢીલી જોઈશે તો પાણી નાખશું, નહીં તો હું આ રીતે જ ખાલી એમાં તેલનો વઘાર આપી અને થોડીક વાર ઓલી ચડાવી લઈશ, ગરમ કરી લઈશ અને ફૂલ ઢીલી નહીં કરીએ આપણે.
જ્યારે ઢીલી ખાવાની ઈચ્છા થશે તો એક વાટકીમાં કાઢીને ઉપર એક ચમચી દહીં નાખી દેશું, તો એ પણ ખાવાની મજા આવશે. આમાં પાણી બિલકુલ નથી નાખ્યું, જેથી આ પંદર દિવસ સુધી પણ ફ્રીજમાં બગડશે નહીં આ ચટણી. અને આ જે ભૂકો દેખાય છે ને એ ગાંઠિયાનો ભૂકો છે, તો બહુ જ સરસ ટેસ્ટ થાય. એક જ પ્રકારનો ટેસ્ટ ખાઈને મને લાગે છે કંટાળી જવાય. ચટણી કયો કે ઠેંચો કયો અલગ ટાઈપનો ખાશું ત્યારે તમને કહેશું કેવો ટેસ્ટ થયો, બરાબર? thepla માંડી ગયા કરવા. આ તો નોર્મલી વસ્તુ છે, મેન તો લોટ બાંધવો જ હોય. ઉતારી આમ બે જણા સાથે મંડી જલ્દી થઈ જાય.
હા.
ઉથલાવો. એક બે માં જ લગાવીશ, સાહેબ ખાશે જ. હું તો મેં ડાયટ કરીશ એટલે હું પછી તેલ વગરનું એવું હશે તો જરા ઘી લગાવીશ.
બરાબર.
થેપલાનો જોરદાર ટેસ્ટ આવે છે, એટલે ટેસ્ટ તો ઓલો સારો જ આવે ખાલી ઘઉંમાં બનાવી, પણ થોડુંક કંઈક નવું નવું થાય ને, જે કાંઈ વસ્તુ કરીએ એમાં કંઈક નવું કરી તો નવો ટેસ્ટ આવે આપને. તો આ રીતે હવે હું બધા thepla બનાવી જ લઉં. તો જમવાનું થઈ ગયું તૈયાર. thepla, ચટણી, ખીચડી.
ખીચડી
ખીચડી બધામાં ખપે હે આપણને.
ખીચડી ખપે હવે. સમય અનુસાર બધું જોઈએ.
તો સાહેબ સાહેબ કાન નથી બાંધ્યા, ઠીઠું રાવ છો તે ઠંડી લાગે છે,
છે ઠંડી લાગે છે, શરદી થઈ આવી છે.
શરદી હેરાન કરે બધાને. ચાલો જમી લઈએ. ખરેખર આ ટેસ્ટ કર્યું ને ખૂબ જોરદાર ચટણી થઈ છે. આ બધું અલગ અલગ કરવાનું કારણ એ કે તમે અલગ અલગ કરો તો પછી થોડોક અલગ ટેસ્ટ બને. ચીલા ચાલુ એની ટેસ્ટ ખાઈને આપણે ઘણીવાર કંટાળ્યા હોય, તો આ રીતે થેપલાનો પણ થોડોક ટેસ્ટ અલગ થઈ ગયો, આ બાજુ ચટણીનો પણ ટેસ્ટ બદલાયો. અંદર અલગ બીજું નાખી અને એ રીતે કરીએ ને ત્યારે હંમેશા એક એક ટાઈપની ન હોય. તમે જોજો, હું ઘણીવાર ચટણી બનાવીશ તો અલગ હશે, આજે આમ કોરી છે, એટલી જોરદાર લાગે છે ખરેખર. ને આની અંદર ગાંઠિયા નાખ્યા છે એટલે કેવો ટેસ્ટ આવે ખબર છે? લાલ મરચાં સાથે કરીએ ને તો વડાપાવની જે સૂકી ચટણી થાય ને એ ટાઈપનો આમાં ટેસ્ટ આવે. ચાલો હવે જમી લઈએ અને વિડીયોનો અહીં એન્ડિંગ કરીએ. કાલે મળીએ સરસ મજાના વીડિયો સાથે, ત્યાં સુધી આવજો મિત્રો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હરિઓમ.